ઝાલોદ નર્સિંગ કોલેજ ખાતે માનવ શરીરની રચના અને કાર્યો પર ભવ્ય પ્રદર્શનનું આયોજન કરાયું. આ તારીખ 27/11/2025 ગુરુવારના રોજ સાંજે 4 કલાક સુધીમાં શ્રી કેસરિયાજી દશામા કોલેજના વિદ્યાર્થીઓના પ્રાયોગિક જ્ઞાનમાં નોંધપાત્ર વધારો થયો છે. શ્રી કેસરિયાજી દશામા કોલેજ ઓફ નર્સિંગ ખાતે તાજેતરમાં માનવ શરીરની રચના અને કાર્યો પર વિશેષ એક અગત્ય, ભવ્ય અને માહિતીપ્રદ શૈક્ષણિક પ્રદર્શન કાર્યક્રમનું સફળતાપૂર્વક આયોજન કરાયું હતું. આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ વિદ્યાર્થીઓમાં સૈદ્ધાંતિક જ્ઞાન અને વ્યવહારુ કૌશલ્યોને મજબૂત બનાવવાનો હતો. કોલેજના પ્રિન્સિપલ અને સમગ્ર સ્ટાફના સક્ષમ માર્ગદર્શન હેઠળ નર્સિંગના વિદ્યાર્થીઓએ માનવ શરીરના જટિલ બંધારણ અને તેની કાર્યપ્રણાલી વિશે ઊંડાણપૂર્વક જ્ઞાન રજૂ કર્યું હતું અને આ પ્રદર્શનનું મુખ્ય આકર્ષણ વિદ્યાર્થીઓ દ્વારા પોતાના હાથે બનાવેલ વિવિધ અંગ પ્રણાલીઓના આકર્ષક મોડલ્સ, વિગતવાર વૈજ્ઞાનિક ચાર્ટ અને જીવંત ડેમોન્સ્ટ્રેશન હતા. વિદ્યાર્થીઓએ શ્વસન પ્રણાલીથી લઈને રુધિરાભિસરણ તંત્ર સુધીના દરેક અંગ રચના અને તેમની કામગીરી ખૂબ જ સરળ અને અસરકારક રીતે સમજાવી હતી. આ પ્રદર્શનથી શ્રોતાઓને માનવ શરીરના કાર્ય વિશેનું જ્ઞાન માત્ર પુસ્તકો પૂરતું સીમિત જ ન રહેતા પ્રાયોગિક ધોરણે સમજવામાં ખૂબ મદદ મળી હતી. આ શૈક્ષણિક પ્રદર્શનમાં વિશેષ તરીકે પધારેલ ડૉક્ટર ઉદયસિંહ ડામોર વિદ્યાર્થીઓના પ્રયાસોની ખૂબ પ્રશંસા કરી હતી. તેમણે પોતાના સંબોધનમાં ભાવપૂર્વક જણાવ્યું હતું કે આવા શૈક્ષણિક પ્રદર્શનો માત્ર સૈદ્ધાંતિક જ નહીં, પરંતુ વિદ્યાર્થીઓના વ્યવહાર જ્ઞાનને પણ વધુ મજબૂત બનાવે છે. ભવિષ્યમાં નર્સિંગના ક્ષેત્રમાં સેવા આપવા માટે દરેક પ્રકારના પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓમાં વધુ આત્મવિશ્વાસ પેદા કરે છે અને તેમને ઉત્તમ કામ આરોગ્યકર્મી બનાવે છે. કોલેજના ટ્રસ્ટી મુકેશ ડામોરે પણ વિદ્યાર્થીઓને આ પ્રશંસનીય કામગીરી બદલ તેમનું અભિવાદન કર્યું હતું અને આવા જ્ઞાનવર્ધક કાર્યક્રમોનું આયોજન નિયમિતપણે થાય તે માટેનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સંચાલન નર્સિંગ વિભાગ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ભારે ઉત્સાહભેર ભાગ લીધો હતો અને પોતાના પ્રાયોગિક જ્ઞાનમાં પણ નોંધપાત્ર વધારો કર્યો હતો.